જય મેલડીમાં. દરેક ચાહકોને જણાવવાનું, મારા મેલડી ભક્તને જણાવવાનું કે આજે આયા હતા એસબી હિન્દુસ્તાન.
અને બનાસકાંઠાની ઠંડી એટલે દોત ખખડે નાખે અને હબીબી ઠંડી નહીં લગતી હમારે કો. તો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. આજે આપણે બ્લોગ ચાલુ કર્યો મોડા 2 વાગે. તો મારા કલજી ભેળા થઈ ગયા, ઓફિસે આવ્યા, તે તાકાત વતા વતા કરી. એની તાકાત છે, આપણે નહીં. શું કહેવું? એટલે ના ના, જુઠ્ઠો જુઠ્ઠું જુઠ્ઠું, હાવ જુઠ્ઠું ના હોય. એ કોક દાડ આવજો, આપણે પંજો લડાવશું. લડાવો.
હાલ પડ્યો.
એ તો પાડા લ્યો લ્યો.
એમ નહીં, પાડ્યો કે ના પાડ્યો?
તો મિત્રો, હવે આપણે ઉપર જઈએ અને મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા ઓફિસે. તો ઓફિસે આવ્યા એટલે આપણે મુનાથી આપણે અરવિંદ ભુવાજી, એટલે કાળુ ભગતની મેલડીના ભુવાજી જે છે એ પધારવાના છે, એટલે આપણે આવ્યા છીએ. તો બસ તૈયારી જ છે અને વોકવાની. તો આપણે આવે એટલે તમને મુલાકાત કરાવીએ, બરોબર?
મેલડીમાં દરેક ચાહકોને જણાવવાનું, મારા મેલડી ભક્તને જણાવવાનું કે આજે આયા હતા એસબી હિન્દુસ્તાની ટીમ, જે કોઈ કોમેડી વીડિયો બનાવે છે એમની મુલાકાત લીધી છે. ખૂબ સારો ભાવ છે. મારો ભગવાન એમનું આ શાંતિ હવાયું બનાવે એવું મારા માતાના મેલડીમાંના રોપીના આશી. અને દરેકને જણાવવાનું કે હરિભાની ચા અને મફુ કાકાનું ઘી, આ દરેક પ્રોડક્ટ જે બનાવી છે બંને એ માર્કેટમાં વેચાય, એમાંથી જે કોઈ નફો મળશે એનું વૃદ્ધ આશ્રમ અને અનાથ બાળકો અનાથ આશ્રમ માટે જે કોઈ અત્યારે સેવા કરવા એમને એમાંથી પૈસા મળશે એમાં વાપરવાના છે. અમના ઘરે કોઈને વાપરવાનું નથી. એટલે જે બને એનો સપોર્ટ કરજો. આ માર્કેટમાં પ્રોડક્ટ ચાલે એવું દરેકને બે હાથ જોડે વિનંતી છે. અને જેટલું બને એટલું આ વીડિયો શેર સબસ્ક્રાઈબ કરવા નમ્ર વિનંતી. જય માતાજી, જય મેલડીમાં, જય રામશાપીર. બોલો મેલડી
માત કી જય.
પેલું યાર જે મોરે બોલ્યા ને એમાંથી આજે થોડો કટકો
કરજો.
માતાજી બાપુની દયાથી મેલડી માતા દયાથી બધા ભેગા થયા.
હા, બરોબર. ફોટો ભાઈ તમારે હવે વિદેશમાં નોમ થાય થવાનું જ છે, ખબર જ છે, હું તમને કીધું. એટલે એવું ના હોય છે, અંતે હવે ભગવાન આલશે. અને તે બીજી વાત.
નહીં વધારે.
જય માતાજી મિત્રો, આપણે નહીં ધોયું હવે બારે, કેમ કે મારે જવાનું મારા મમ્માના ઘરે. તો કેતનને કીધું તું બાઇક લઈને મને મિલવાય અને ભાઉભાવાળી ગાડી આપણે લઈને જવાનું હ, તો ગાડી લેવા જઈએ. તો મળીએ આપણે ભાઉભાના ઘરે. એ ભાઉભાના ઘરે તો હબીબી તૈયાર થઈ ગયા હે. તો હબીબી તુમ ચલતી?
ક્યારે જતા? હમ ચલતે.
તો ચલો गड्डी में बैठो. ગાડી તો ચકાચક રાખા લે.
કાલે સોરી શોરૂમ તોથી લાવી પેલા ગોમ મેહાણાની.
तो हबीबी हमको जाना है, हमको जाना है दुबई नहीं डीसा.
આવી ગયા બુઆજી? એટલે આવી ગયા હોય એમ કહું.
वो तो लेने કે લેવા જવું પડશે.
ચોકન
લેવાનું એકન રોમનગર જોડે છે.
તો પેલા એ લેતા આવીએ.
હા લેતા આવીએ, પહેલાં જવા દે, પેટ્રોલ નખાતા આવીએ.
હા.
તો મિત્રો મળીએ આપણે આગળ, કેમ કે ભુવાજીને લેવાના છે, એટલે ભુવાજીને અંગાત રોમનગર જવું પડશે લેવા માટે. તો મળીએ. આવી ગયા રોમનગર, તો ભુવાજીને બહાર લીધા છે ગાડીમાં.
કોઈ આવવાનું હોય તો મને.
ડીસાથી આવવાનું ભાઈ.
હા.
તો હું હતો હતા ના આવી હતી ને
એ મારા જેવો જાડીયો.
તો ના ફાવે તો હેરાન થઈ
તો મિત્રો મળીએ આપણે હવે ડીસા, મારા મોમાના ત્યો. તો તમારે સરસ હવે રાત જાતે તે રાત પડી જાય એટલે કોઈ એટલું બધું દેખા નહીં, પણ તો એ મળીએ એકડ. મિત્રો આપણે પહોંચી જઈએ ડીસા. ડીસાની જોડે આ કોટ ગામ છે ત્યાં એટલે ભસે ને ભાઈ. તો આ આપણા મારો મમ્માનો છોકરો કલ્પેશ, અને આવવાના તો તમે ઓળખતા જ હશો, દાદાગીરી કરતો ફરે.
જીજે 8 નો બંકો.
તો શું લઈને આવ્યો તું? શું લાવ્યો બતા?
છોકરાઓ માટે મમ.
આ છોકરાનું નહીં પણ તારું લાગે છે હું તારા માટે તારું નાચી ગઈ છે.
ઓ બાપુ, છોકરાઓને લે સોગંદી.
ખાય સોગન તું નહીં ખાતો ને?
શું કરે કે મજા
મજા. અમે આવીએ થોડા ગામમાં ઓટો મારતા આવીએ.
હા જોતા
ગામમાં જાવ ને તો હું કલ્પેશ બે જણા જઈએ ગામમાં, અને જમવાનું બની ગયું હો. જમી જાવું, જમી જઈએ.
ચાલશે કે
યે ચલો બેસી જો. ઠંડી હોય સ્વેટર બેટર લાવ્યો નહીં હું, અને બનાસકાંઠાની ઠંડી એટલે દોત ખખડે નાખે. અને હબીબી ઠંડી નહીં લગતી હમારે કો. બુજી લે ખાડો હો.
તો ક્ષેત્રમાં આવેલા, જોઈ લો નિયાળીયું રોડ છે ભાવ. અરે કમ્પ્લીટ. તો મળીએ મિત્રો આપણે ગોમમાં. તો મિત્રો, આપણે ગોમમાં જતા હતા, ગોમમાં જતે જ એક દુકાન આવી ગઈ, જોઈ લો. તો એ કણ આપણે ઊભા રહ્યા અને કલ્પેશ વસ્તુ લઈ લે, મોમન ફોન આવે. તો મિત્રો, હવે આપણે લઈને પાછા રિટર્ન થઈ જાઓ. તો મળીએ. કોઈ લેવાનું?
ના, મંગાવીશું મમ્મી.
તમને ખબર, ફોન કરો, ફોન મારા ઉપર આવે છે, વાત તો થતી નહીં.
પૂછી જો ફોન કરી.
તાણે.
રોહિત.
પર તો ખવડાય.
હાલો લે, હાલો બુવાઈ, એવું ના હોય.
બસ બસ, રાખો રાખો યાર.
ભાઈ, આપણને તો બાપનો જ છે. અરે હેડો, પણ થોડો કાઢી લીધો હતો.
લે દીકરા, ખાઈ દો.
વધારે નહીં પડે?
ના, નહીં પડે. આમાં ઓછો પડે શરીર પ્રમાણે.
તો તમે ઓન તો જોયા જશે, મારા મમ્મા એ વિડીયોમાં આવ્યા હતા પેલી વખતે.
આ જો અમારે ત્યાં જમવા માટે શીરો, દેશી બાજરીનો રોટલો, સાદું સાદું સિમ્પલ ખાવાનું જમવાનું, શુદ્ધ શાકાહારી.
હા હા. હા. આ તો આપણે શાકાહારી છીએ. તો મિત્રો, આપણે હવે જમી લઈએ અને જમીને પછી મળીએ પાટણ. તો હું હાલે ભાઈ, સબ્જી હું હાલે મને?
કરો, ચાલુ કરો જમવાનું.
આ શીરો કાઢી લ્યો.
મારે ખવાય.
મમ્મા બહુ હું નહીં ખાતો ગળ્યું શોખ શોખ જ તો.
ખવાય યાર.
આ થોડો શીરો કાઢી લેજો પેલો. નહીં નહીં, હું ખાતો નહીં ગળ્યું એટલું બધું.